પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન, જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, આપણા શહેર સુરતમાં આ વર્ષે પણ યોજાયું છે. આ એક્ઝિબિશન વીસ અને એકવીસ ડિસેમ્બરના રોજ સુરત મેરિયોટ હોટલ ખાતે યોજાયું હતું. દરેક આવનાર પેરેન્ટ્સ પોતાના બાળકો માટે યોગ્ય શાળા કેવી રીતે પસંદ કરવી તે માટે એક ઇન્ફોર્મેટિવ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોર્ડિંગ સ્કૂલના એડમિશન લીધા પછી પોતાના જીવન દરમિયાન એ કઈ રીતે ઉપયોગી બનશે તેમજ વિવિધ board, I B, Cambridge, I C S E, C B S E વિશે ચોક્કસ માહિતી પૂરી પાડવામાં આવશે.
જી સર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. Affairs Exhibitions and Media Private Limited, જે આ વીસમાં પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન સુરત શહેરમાં કરે છે. એટલે તારીખ વીસ અને એકવીસ, આજે ને આવતીકાલે બે દિવસ આ એક્ઝિબિશન, જે ભારતની સર્વશ્રેષ્ઠ ત્રીસ જેટલી બોર્ડિંગ સ્કૂલ્સ અહીંયા આવી રહી છે. અને પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનો ઉદ્દેશ્ય એ છે કે જે અહીંયા બોર્ડિંગ સ્કૂલ્સ છે, એ બોર્ડિંગ સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ, એમની એડમિશન ટીમ પોતે હાજર છે. એટલે જે પણ વાલીઓ, જે પણ અભિભાવકો એમના બાળકો માટે એક સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા હોય, એમના માટે એક ઘણી સારી અને એક ઉત્તમ તક છે કે અહીંયા એક જ સ્થાન ઉપર એમને ત્રીસથી વધારે બોર્ડિંગ સ્કૂલ્સના પ્રિન્સિપલ, એમની એડમિશન ટીમ સાથે ડાયરેક્ટલી ઇન્ટરેક્ટ કરી શકે છે. સાથે સાથે સ્કૂલ્સની બધી જ માહિતી એમને ટ્રાન્સપરન્ટલી, વિસ્તૃતપણે એમની માહિતી અહીંયાથી મળે છે. સ્કૂલની ફીસ શું છે, સ્કૂલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફેસિલિટી, કયું બોર્ડથી અફિલિએટેડ છે, કેટલા વર્ષ જૂની સ્કૂલ છે, આ બધા જ જે એક વાલી તરીકે એમને મૂંઝવતા દરેક પ્રશ્નોનું અહીંયા એમને સમાધાન મળે છે. વાલી માટે સૌથી અગત્યની વાત એવી રહે છે કે અહીંયા કમ્પેર કરી શકે છે, એટલે એમને જે ડિસિઝન લેવું હોય એ બહુ ઇઝી થઈ જાય છે એમના માટે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન છેલ્લા વીસ વર્ષથી સુરત શહેરમાં થાય છે. આ વર્ષે પણ આજે અને આવતીકાલે વીસ અને એકવીસ તારીખે સુરત મેરિયટ હોટલ, અઠવા લાઇન્સ ખાતે આનું આયોજન થઈ રહ્યું છે. હું આપની ચેનલના માધ્યમથી દરેક અભિભાવકોને, વાલીઓને વિનંતી કરીશ કે સવારે અગિયારથી સાંજે સાત વાગ્યા સુધી છે, કોઈપણ સમયે આ એક્ઝિબિશનનો નો વિઝિટ કરે અને અહીંયાથી એમને મેક્સિમમ સ્કૂલ સાથેનું ડાયરેક્ટ ઇન્ટરેક્શન થાય. એન્ટ્રી પણ એકદમ ફ્રી છે વાલીઓ માટે. ધન્યવાદ, thank you.
Mukesh Gurav, Divyang News, Surat.